જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજા. અત્યારમાં આપણે તો ધાબે આવી ગયા છીએ. અત્યારે આવે છે વરસાદ. તમને આમનું તો નહીં ઉભા રહ્યો. જુઓ, ધાબા પડે એ તમને દેખાતો છે. જો દેખાય ને થોડો થોડો. હવે આપણે જઈએ નીચે. મિત્રો, આપણે ધાબે આવી ગયા નીચે. આપણે તો અત્યારે હાડી ચોંટાડવાની છે. મિત્રો, અત્યારે આપણે હાડીને એવું કરીને થઈ ગયા છીએ નવરા અને હવે આપણને લાગેલ છે ભૂખ, એટલે આપણે તો હું ભાગ લેવા. મિત્રો, આપણે ભાગ લઈને આવીએ નીચે. ભાગને બીજું વતન લાવવાનું હતું. જો હું લેવા તમને દેખાડું અત્યારે. જુઓ, તીખું તીખા મીઠું થવાનું, સેવ મમરા, ચણા દાળ ને એવું, ચણાનો લોટ, એની આપણે ખાવાનું શું બનાવવાનું છે એ તમને બનાવી રહ્યો આગળ બ્લોગમાં, તમને આગળ ખબર પડી. આપણે જે ભાગ લેવાનો એની બનાવવાની છે ભેળ. જુઓ, ડુંગળી, ટમેટા, લીંબુ લઈ લીધું છે, સોસ ને ડુંગળી, ટમેટા ટમેટા કપાઈ ગયું છે. હવે જુઓ, સોસ ને એવું બધું નાખવાનું છે. ભેળ થઈ ગઈ છે તૈયાર. જુઓ, મસ્ત. આપણે ચણા લોટને લેવા હતા, આપણે બનાવવાના છે પકોડા. એટલે જુઓ, બટેકા બફાવા મૂકી દીધા છે. મિત્રો, આપણે બટેકા બફાઈ છે. હવે જુઓ, એને ફોલવાના છે. જુઓ, એટલા ફોલાના છે આ મરચાને. મિત્રો, બટેકા ફોલ્યા. હવે લાવવાના છે આપણે બ્રેડ ને દૂધ ને એવું લેવા. હાલો જઈએ આપણે બ્રેડ લેવા ને દૂધ લેવા. બ્રેડ ને દૂધ લઈને આવી ગયા છે. જુઓ, ઓલા પણ આપણે બટેકા સૂંદો થઈ ગયો છે. એમાં હજી મસાલા ને એવું નાખવાનું છે હજી. પકોડા દવા ભરાન થઈ ગયા છે રેડી ને. અહીંયા જુઓ, ડોયો હોત બની ગયો છે. એટલા સુંદો બન્યો છે. આપણા પકોડા અત્યારે તળાવવા મળ્યા છે. જુઓ, એટલા તળાના છે. હજી બે જ છે હજી અહીંયા છે. હજી અહીંયા લાટ પીડ્યા. જુઓ, આપણે ખાવા બેસી ગયા છે. જુઓ, અત્યારે પકોડા ચાર થઈ ગયું છે. મરચાં સોહમભાઈ શરૂઆત કરી, કપિલભાઈ બેસી ગયા છે એ. આપણે ખાઈ લીધું છે અને મળ્યા બીજા બ્લોગમાં. ચાલે છે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.